નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમરેલી પટેલવાડી ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંમેલન યોજાયું. આજે અમરેલી પટેલવાડી ખાતે ચૌદ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર ભરતભાઈ સુતારિયાના સમર્થનમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને બૂથ પ્રમુખ અને કાર્યકર્તા સંમેલન યોજાયું, જેમાં ભાજપના ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સરકારી અગ્રણી દિલીપ સંઘાની, માજી ધારાસભ્ય નારણ કાછડિયા, રાજ્યના ઉપદંડક કૌશિક વેકરિયા, ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા, સાવરકુંડલા વિસ્તારના ધારાસભ્ય મહેશ કસવાલા, લાઠી બાબરા દામનગર વિસ્તારના ધારાસભ્ય જનક તળાવિયા અને અમરેલી જિલ્લાના ભાજપના અગ્રણી કાર્યકરો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તમામ વક્તાઓએ અમરેલી લોકસભાના ઉમેદવાર એવા ભરત સુતારિયાને ચાર લાખથી વધુની લીડથી ચૂંટી કાઢવા હાકલ કરી. વાડિયાભાઈ ખુમાન, Azad Media Live, Amreli.